Stanford અને Linköping યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ વિકસાવ્યું ફાયરફ્લાય ડ્રોન, વાઇલ્ડફાયર માટે રિયલ ટાઈમ મોનિટરિંગ. Stanford University અને સ્વીડનની Linköping યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ મળીને જંગલમાં લાગતા આગ માટે વિશેષ ફાયરફ્લાય ડ્રોન વિકસાવ્યું છે. આ ડ્રોન વાઇલ્ડ ફાયર મોનિટરિંગ માટે રિયલ ટાઈમ ડેટા એકત્ર કરે છે અને આગની સ્થિતિનું ચોક્કસ નિરીક્ષણ કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. ફાયરફ્લાય ડ્રોનનું મુખ્ય લક્ષ્ય ફાયર ફાઇટર્સ અને વાઇલ્ડ લાઇફ મેનેજમેન્ટ ટીમોને વધુ સચોટ અને ઝડપી માહિતી પૂરી પાડવી છે, જેથી આગને નિયંત્રિત કરવા માટે યોગ્ય અને ઝડપી નિર્ણય લઈ શકાય. આ ડ્રોનનું ડિઝાઇન ખાસ કરીને સિલિન્ડ્રિકલ આકારમાં છે, જેથી તે મુશ્કેલ અને પહાડી વિસ્તારોમાં પણ સરળતાથી ઉડાન ભરી શકે. ફાયરફ્લાય ડ્રોનમાં એડવાન્સ સેન્સર્સ અને કેમેરા લગાવવામાં આવ્યા છે, જે રિયલ ટાઈમ હવામાંથી તાપમાન, ધુમાડો અને આગની દિશા જેવી માહિતી મોકલે છે. આ ટેકનોલોજીથી આગના ફેલાવાના જોખમને ઝડપથી ઓળખી શકાય છે અને બચાવ કામગીરી વધુ અસરકારક બની શકે છે. પ્રોજેક્ટ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે પરંપરાગત પદ્ધતિઓ કરતાં વધુ ઝડપી અને સચોટ માહિતી મેળવી શકાય, જેથી માનવ જીવન અને પ્રાકૃતિક સંસાધનોને વધુ સુરક્ષિત રાખી શકાય. ફાયરફ્લાય ડ્રોનના ઉપયોગથી ફાયર ફાઇટર્સને ખતરનાક વિસ્તારોમાં જાતે જવાનું ઓછું પડે છે અને તેઓ દૂરથી જ આગની સ્થિતિનું મૂલ્યાંકન કરી શકે છે. આ project Stanford School of Engineering and Linköping યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ સંયુક્ત રીતે તૈયાર કર્યો છે અને તેને સાબ જેવી કંપનીઓનું ટેકનિકલ સહયોગ પણ મળ્યું છે. ફાયરફ્લાય ડ્રોન હવે વાઇલ્ડ ફાયર મેનેજમેન્ટમાં એક નવીન અને અસરકારક સાધન તરીકે ઉભરી રહ્યું છે, જે ભવિષ્યમાં વિશ્વભરના જંગલોમાં લાગતી આગ સામે લડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે.